નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર બે બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું સાડત્રીસોથી એકતાલીસો એંસી રૂપિયા, રાયડો નવસો પંદરથી એક હજાર પંચાવન રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ બારસોથી તેરસો એંસી રૂપિયા, મગ નવસોથી નવસો સિત્તેર રૂપિયા, તુવેર અગિયારસોથી તેરસો પંચોતેર રૂપિયા, ધાણા એક હજારથી અગિયારસો એકાવન રૂપિયા, અજમો બે હજારથી એકસો એકતાલીસો પિચોતેર રૂપિયા, જુવાર સાતસોથી સાતસો પચીસ રૂપિયા, લસણ ચારસોથી બારસો સિત્તેર રૂપિયા, ડુંગળી એકસો વીસથી છસો પંચાણું રૂપિયા, મરચાં સૂકા પાંચસોથી ત્રણ હજાર પાંચસો રૂપિયા, બાજરી ચારસો સિત્તેરથી પાંચસો ચાલીસ રૂપિયા, તલ સફેદ પાંચસોથી અઢારસો પચીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસથી છસો ત્રેસઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર નેવું રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર ચાલીસ રૂપિયા, કપાસ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.